કે કોંગ્રેસના યુવરાજની ઉપરાછાપરી બે બે વખત અટકાયતનો વિરોધ થઈ રહ્યો છે. ગુજરાત કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક આ વિરોધમાં ઉણી ઉતરી છે. Ahmedabad માં સમ ખાવા પૂરતા માંડ 30થી 40 કાર્યકર્તાઓ જ વિરોધ કરવા આગળ આવ્યા. શહેર પ્રમુખને બાદ કરતા ગુજરાત કોંગ્રેસના કોઈ દિગ્ગજ નેતા ક્યાંય ન ફરક્યા. ગુજરાત કોંગ્રેસે ઉતાવળે શહેરના ઇન્કમટેક્સ સર્કલ પર દેખાવોની જાહેરાત કરી, પણ લાગી રહ્યું હતું કે કહેવાતા મોટા ગજાના નેતાઓને આવા વિરોધ કરવામાં જાણે કે નાનામાં આવી. દિલ્હીમાં અહેમદ પટેલ, આનંદ શર્મા, જ્યોતિરાદિત્ય સિંધિયા જેવા વરિષ્ઠ નેતાઓ રસ્તા પર આવી ગયા, પણ Ahmedabad માં કોંગ્રેસની આબરૂ બચાવવા શહેર પ્રમુખ ચેતન રાવલે વિરોધનો મોરચો સંભાળ્યો. ન તો પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી દેખાયા, ન તો અર્જુન મોઢવાડિયા, સિદ્ધાર્થ પટેલ કે મનીષ દોશી પણ ક્યાંય ના દેખાયા.
પરિવારજનને મળવા માટે જ્યારે કોંગ્રેસ પક્ષના અમારા લોકલાડીલા નેતા, કોંગ્રેસ પક્ષના ઉપાધ્યક્ષ આદરણીય શ્રી રાહુલ ગાંધી જ્યારે હોસ્પિટલે પહોંચ્યા ત્યારે એમના અંદર નહીં જવા દઈ અને એમને પકડવાનો પ્રયત્ન પોલીસ પાસે કરાવરાયો. આ સરકાર એ સૈનિકોને સમજે છે શું? આ સરકાર પાસે જવાબ માંગવાનો સમય આવી ગયો છે.
કોંગ્રેસના કાર્યકર્તાઓએ દિલ્હીમાં જે પૂર્વ સૈનિક તેના મોત બાબતે જે દેખાવો કરેલ એ અનુસંધાને આશરે 25 જેટલા કાર્યકર્તાઓને અટકાયત કરેલ છે અને તેઓને પોલીસ સ્ટેશન લઈ ગયેલ છે.
તો આપને કહી દઈએ કે આખા ગુજરાતમાં કોંગ્રેસ દ્વારા રાહુલ ગાંધીની અટકાયતનો વિરોધ થઈ રહ્યો છે, પરંતુ ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ક્યાંક ને ક્યાંક Ahmedabad માં ક્યાંય ડોકાયા નથી. વધુ વાત કરવા જોડાશે અમારા કોંગ્રેસના એવા પ્રવક્તા મનીષ દોશી. મનીષભાઈ, જે રીતે આખી આ વિરોધ થઈ રહ્યો છે, વિરોધ મુદ્દે શું પ્રતિક્રિયા આપશો આપ?
જે રીતે કેન્દ્રની મોદી સરકાર સત્તામાં આવ્યા બાદ બિન લોકતાંત્રિક રીતે કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને અન્ય ચૂંટાયેલા જનપ્રતિનિધિને રોકીને પોતાના કર્તૃત્વ છુપાવવા માંગે છે, તેનો સખત શબ્દોમાં વિરોધ કરવામાં આવે છે. રાહુલજીની સવારે અટકાયત કરવામાં આવી. રાહુલજીને એમના પરિવારના જે જવાન પૂર્વ સૈનિક છે એમના આપઘાત બાદ એમના પરિવારજનોને સાંત્વના આપવા માટે રાહુલજી પહોંચ્યા હતા, તેમને મળવા ન દેવામાં આવ્યા. ફરીથી તે રીતે અટકાયત કરવામાં આવી. મને એમ લાગે છે કે મોદી સરકાર જે જૂઠ બોલે છે એ જૂઠને પર્દાફાશ ન થાય તેના માટે તે આ પ્રકારની પ્રક્રિયા કરી રહી છે. કોંગ્રેસ આ બિન લોકતાંત્રિક પ્રક્રિયાને લોકશાહીની જે હત્યા કરી છે તેની સામે સમગ્ર દેશમાં દેખાવો કરી રહી છે.
મનીષભાઈ, એક વાત એ પણ છે કે ગુજરાત કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે, તમારા સહિતના જે દિગ્ગજ નેતાઓ મોટા ગજાના છે, એ આ દેખાવમાં ક્યાંય ફરક્યા નથી.
પ્રશ્ન કોણ આવે કે કોંગ્રેસ તો કાર્યકર, તમામ કાર્યકર્તાઓ તમામ જિલ્લાઓમાં જે તે સ્થળ ઉપર રાજ્યમાં જે રીતે ઘટનાક્રમ બનીને તાત્કાલિકપણે 5, 5:30 તાત્કાલિક કાર્યક્રમ થયો. પ્રશ્ન એક જ વાત છે સમગ્ર બાબતમાં ચિરાગભાઈ, કે બિન લોકતાંત્રિક રીતે કેન્દ્ર સરકારની જે માનસિકતા છે, મોદી સરકારની, એ માનસિકતાને ખુલ્લી પાડવા માટે અમે કર્યું છે.
જી જી.
અને આ વિરોધ એક દિવસ માટેનો નથી, આ લોકશાહીનું ખૂન છે અને લોકશાહીના ખૂન કરનાર મોદી સરકારનો ચહેરો લોકો સામે ખુલી રહ્યો છે. વાત કરે છે મોદી સરકાર દેશ બદલાઈ રહ્યાનો, હકીકતમાં માનસિકતાનો સવાલ.
ના, પણ મનીષભાઈ, લાગે છે કે ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ સહિત અર્જુન મોઢવાડિયા, ભરતસિંહ સોલંકી, શંકરસિંહ વાઘેલા, સિદ્ધાર્થભાઈ પટેલ, મનીષભાઈ દોશી, આ તમામ તમારા સહિત તમામ જે દિગ્ગજ નેતાઓ છે એ ક્યાંક ને ક્યાંક જો જોડાયા હોત તો કાર્યકર્તાઓમાં પણ ચોક્કસ પ્રકારે થોડોક ઉત્સાહ આવી જાત.
ચિરાગભાઈ, આપના માધ્યમથી, હું GSTV ના માધ્યમથી જો કોંગ્રેસ પક્ષના તમામ કાર્યકર નેતાઓ જ્યાં બન્યો ત્યાં ટૂંકી નોટિસમાં કાર્યક્રમ જે રીતે થયો સાંજે 5, 5:30 કલાકે, તેને ધ્યાનમાં લઈને બધા લોકો આવ્યા છે.
જી જી
અને આપના માધ્યમથી ફરીથી કહેવા માંગુ છું કે મોદી સરકારના બિનલોકતાંત્રિક પગલા સામે કોંગ્રેસ પક્ષ સતત લડત ચાલુ રાખશે અને આગામી સમયમાં પણ ચાલુ રાખવામાં આવશે.
જી જી જી. મનીષભાઈ, દિલ્હીમાં જો અહેમદભાઈ પટેલ રસ્તા પર આવી શકતા હોય, આનંદ શર્મા રસ્તા પર આવી શકતા હોય, તો પછી ગુજરાતના મોટા નેતાઓ કેમ નાના અનુભવે છે?
ના, આમાં નાના કે મોટાની વાત નથી ચિરાગભાઈ, આપના માધ્યમથી હું ફરીથી કહેવા માંગુ, આ નાનપ કે મોટપની નથી, કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષની અટકાયતનો છે અને બિન લોકતાંત્રિક પદ્ધતિની છે.
જી જી
ત્યારે કોંગ્રેસ પક્ષના તમામ કાર્યકર્તાઓ જે લોકોને તાત્કાલિક પણ સમય મળ્યો હોય ત્યારે, કારણ કે જે રીતે અત્યારે તહેવારના સમય પછી અચાનક ઘટનાક્રમ બની છે એટલા માટે, બાકી એટલા માટે હું પ્રમાણિકપણે કહું છું, આગામી સમયની અંદર પણ મોદી સરકારના બિનલોકશાહી કૃત્ય સામે તમામ લોકો લડતમાં એકજૂટ થઈને લડવાના છે.
જી. એટલે હજી વેકેશનનો મૂડ ખરો. જી જી
અને એક રીતે આ જે પર્દાફાશ છે, દેશ બદલાઈ રહ્યાની વાતને બદલે જે માનસિકતા છે તેની સામે વિરોધ કરવા માટે તમામ લોકો જોડાશે.
જી. એટલે મનીષભાઈ, એટલું ચોક્કસ રાખે કાર્યકર્તા અપેક્ષા કે હવે આટલા મોટા ઇસ્યુમાં પણ જો મોટા નેતાઓ બહાર આવે વેકેશનના મૂડમાંથી તો કદાચ કોંગ્રેસના કાર્યકર્તામાં ઉત્સાહ ચોક્કસ સંચાર થશે. આપનો આભાર મનીષભાઈ આ તમામ વાતચીત બદલ.
તો વડોદરામાં પણ કોંગ્રેસ દ્વારા રાહુલ ગાંધીની અટકાયતના વિરોધમાં ચક્કાજામ કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ સમયે કોંગ્રેસના કાર્યકરોએ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા, જે બાદ પોલીસે બળપ્રયોગ કરીને કોંગ્રેસ અગ્રણી ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના કોંગ્રેસી કોર્પોરેટર અને નેતાઓની અટકાયત કરી હતી. કોંગ્રેસનો આક્ષેપ છે કે સરકારે વન રેન્ક વન પેન્શન યોજના લાગુ કરી છે. આ સાથે કોંગ્રેસીઓએ રાહુલ ગાંધીની અટકાયતને લોકશાહીનું ખૂન ગણાવ્યું છે. તો પોલીસે આ સમગ્ર મામલે 10 કરતા વધુ લોકોની અટકાયત પણ કરી છે.